નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ઓતરા નક્ષત્ર છોતરો કાઢશે નવી આગાહી, સરકાર આપશે પંચ્યાસી હજાર સુધીની સહાય, ખેલૈયાઓ માટે આધાર કાર્ડ ફરજિયાત. તેમજ મિત્રો આયુષ્યમાન કાર્ડને લઈને મોટી જાહેરાત, ભારત પર આવી રહી છે વધુ એક આફત, દિલ્હી સહિત અનેક રાજ્યોમાં મચાવી શકે છે તબાહી. તેમજ મિત્રો રેશન કાર્ડ ધારકો માટે સરકારે બદલી નાખી આખી સ્કીમ. આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તે પહેલાં જે પણ મિત્રો Khedut Putra YouTube ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને કામના ઉપયોગી સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ઓતરા નક્ષત્ર છોતરા કાઢશે નવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે મોટી આગાહી. મિત્રો અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી સામે આવી છે. સપ્ટેમ્બરમાં ઉપરાઉપરી સિસ્ટમો, મુસળધાર વરસાદની આગાહી. સપ્ટેમ્બરમાં મોટાભાગના બંગાળની ખાડીમાં બનતા લો પ્રેશર સિસ્ટમ વધુ મજબૂત બનીને ડિપ્રેશન જેવી સિસ્ટમ બને છે, ત્યારે ત્યારે આ સિસ્ટમ મોટાભાગે પશ્ચિમ ભારતના રાજ્યો તરફ આવતી હોય છે. જ્યારે જ્યારે આવી મજબૂત સિસ્ટમ ગુજરાતની બાજુમાં આવે છે ત્યારે ત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું હવામાન જોવા મળતું હોય છે. દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોનું હવામાન વરસાદી જોવા મળતું હોય છે. સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગથી લઈને અંતિમના દિવસો દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં તોફાની પવન સાથે વરસાદ જોવા મળતો હોય છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર આપશે પંચ્યાસી હજાર સુધીની સહાય. રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી રાહત નિધિમાંથી પૂર પીડિતોને કરવામાં આવેલી જાહેરાત વિગતવાર આ પ્રમાણે છે. પૂર પીડિતો લારી તથા રેકડી ધારકને ઉચ્ચ પાંચ હજાર રોકડા સહાય આપવામાં આવશે. જ્યારે મિત્રો ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચ રૂપિયા વીસ હજાર રોકડા ચૂકવવામાં આવશે. ચાલીસ સ્ક્વેર ફૂટની મોટી કેબિન ધારકને ઉચ્ચ ચાલીસ હજાર રોકડા સહાય આપવામાં આવશે અને નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને રૂપિયા પંચ્યાસી હજાર રોકડા સહાય આપવામાં આવનાર છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ખેલૈયા માટે આધાર કાર્ડ ફરજિયાત. રાજકોટમાં પણ મોટા પાયે ગરબા રમવાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે રાજકોટમાં નવરાત્રિના દિવસોમાં કોઈ ઘટના ન ઘટે તેના લઈને ખેલૈયાઓના આધાર કાર્ડ ફરજિયાત બનાવવામાં આવ્યા છે તથા કોઈ ગંભીર ઘટના બને નહીં તેનું પણ પૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. શહેરના યુડી ક્લબ દ્વારા ગરબામાં ભાગ લેનાર તમામ ખેલૈયાના આધાર કાર્ડ ફરજિયાત બનાવવામાં આવ્યા છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડને લઈને જાહેરાત. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ આયોજન હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો NDA સરકારના ત્રીજા કાર્યક્રમમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવશે.
હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ભારત પર આવી રહી છે વધુ એક આફત, દિલ્હી સહિત અનેક રાજ્યોમાં મચાવી શકે છે તબાહી. આના વિશે વધુમાં જાણીએ તો ચીનમાં ઊભું થયેલું યાગી વાવાઝોડું સમગ્ર ભારતમાં પોતાની અસર બતાવવાની તૈયારીઓ કરી રહ્યું છે. વાસ્તવમાં ચક્રવાત યાગી ચીનથી થાઇલેન્ડ, વિયેતનામ અને ફિલિપાઇન્સ થઈને બંગાળની ખાડી તરફ આગળ વધ્યું છે. મળતી માહિતી મુજબ તોફાનના અવશેષો અને બંગાળની ખાડીમાં સર્જાયેલી ડિપ્રેશન અને લો પ્રેશર સિસ્ટમ સમગ્ર ઉત્તર ભારતને ભીજવવાનો નિર્ણય લીધો છે. આવી સ્થિતિમાં જો વરસાદ પડે છે તો ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સુધીનો વિસ્તાર વરસાદથી ભીંજાઈ જશે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકાર બદલી નાખી આખી સ્કીમ. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંની મોટાભાગની યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદ લોકો માટે છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રેશન આપે છે. સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રેશન પૂરું પાડે છે. પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે સરકારે રેશન કાર્ડ ધારકોને મફત ચોખાને બદલે નવ જરૂરિયાત વસ્તુઓ આપશે. આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ તેમજ લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે.